Hello everybody, very very good morning. Well, આજે સવાર બહુ જ સરસ પડી છે, બટ you know like મમ્મા બહુ જ અત્યારે સ્ટ્રેસમાં છે because એમનું ઓફિસનું વર્કલોડ એટલું બધી એટલું બધું વધી ગયું છે ને, like so much that I also feel like મમ્મા આમ ઓફિસથી આવે ત્યારે એટલા થાકેલા હોય ને. બે ત્રણ દિવસથી I am going to play badminton daily. સારું છે, હમણાં આમ એટલું ગમે છે, આમ એક્ટિવ રહેવાય છે. ભલે અત્યારે હાથ પગ બહુ જ દુખે છે, એમાં કોઈ સવાલ જ નથી. સ્નાન કરી લીધું છે and I am ready and it's time to cook food. Food is really important, but you know વસ્તુ એ છે કે અહીંયા વરસાદ જ નથી પડતો. પડતો તો પણ બહુ ઓછો પડ્યો, એટલો ઓછો પડ્યો ને કે એક જગ્યાએ એટલો વધારે પડ્યો ને એનું દુઃખ લાગી ગયું. પપ્પા, આપણે અહીંયા વરસાદ કેમ નથી પડતો?
એનું કારણ નહીં ખબર મને.
કેમ પપ્પા?
શું?
તમે ahmedabadમાં કેટલા વર્ષથી રહો છો?
વર્ષોથી.
વર્ષોથી. તો એટલા વર્ષોથી તો તમને ખબર હોવી જોઈએ ને.
વરસાદ છે ને એ ગુજરાતને લલચાવે છે.
અચ્છા, કઈ રીતે?
હા, કે પડવું પડવું પડવું, એટલે લોકો છત્રી લઈને જાય પણ વરસાદ જ ના પડે, એટલે ઉલ્લુ બનાવી દે.
હમ પણ આપણે છત્રી, એ વાત સાચી.
હમ
ક્યાં પંદર ઇંચ વરસાદ પડ્યો તો હમણાં?
પંદર ઇંચ વરસાદ ક્યાં પડ્યો? સૌરાષ્ટ્રમાં પડ્યો હતો, ત્યાં ઉપલેટા પર હાઈએસ્ટ વરસાદ જે પડ્યો ને એ સુરત અને મુંબઈમાં પડ્યો, બહુ જ જોરદાર પડ્યો ત્યાં.
હા,
અને અહીંયા છાંટા પણ નથી એકદમ.
તો શું યાર, ગઈકાલે વરસાદ આવ્યો, સ્ટાર્ટ તો કર્યું, વિચાર્યું બી તું નાવા જઈશું, પણ જેવું વિચાર્યું ને કે હજી થોડો વધવા દે, ત્યાં વરસાદ જ બંધ થઈ ગયો.
હા હા, તું ના નાવા જવાની હતી ને તો પછી માંડી પડ્યું.
તો
હા, વરસાદ જ બંધ થઈ એટલે વરસાદ બી નતો ઈચ્છતો કે તું વરસાદમાં પલળે એમ.
બંધ થઈ ગયો. પપ્પા, આટલું જૂન પતી ગયું, જુલાઈ પતવા આવ્યું, હું એકે વાર વરસાદમાં નાવા નહીં ગઈ. કેટલું ખરાબ કહેવાય.
બહુ જ ખરાબ આવે, પણ જેટલા છાંટા છાંટા પડે એમાં નહીં લેવાનું.
હવે કો ahmedabad કે
એટલે એવું તું પ્રણ લે કે જ્યાં સુધી વરસાદ નહીં પડે ત્યાં સુધી હું નાહીશ નહીં એમ.
મને કોઈ વાંધો નથી.
ના, પણ અમને પ્રોબ્લેમ થઈ જશે. ના, તું આ રેવા દે, રેવા દે, આપણે વિચાર માંડી વાળીએ.
એક્ઝેક્ટલી.
અને પણ કંઈક કર નવું કે વરસાદ પડે પ્રાર્થના કર રોજ ભગવાનને કે પાડો પાડો પાડો. પણ વસ્તુ એ બી છે કે લોકો ઝાડ કાપી નાખે તો પછી ક્યાંથી વરસાદ પડે?
વરસાદ પાડો. પણ તો બી પપ્પા,
નેચર સાથે તમે એવી રીતના કરો. પેલું જોયું ને તે પેલું કયું ભેડિયા નતું જોયું?
હા,
હા, નેચર સાથે તમે ખેલવાડ કરો તો પછી પ્રોબ્લેમમાં આવી જાવ તમે એમ. એટલે પછી વરસાદ ના પડે ને યાર, કેટલા ઝાડ કાપે લોકો, મને કે તારે કંઈક કરવું જોઈએ આ બાબતે.
વાત સાચી. મારે
હા, અવાજ ઉઠાવવો જોઈએ કે ભાઈ ઝાડ ના કાપો, નેચરને ડિસ્ટ્રોય ના કરો એમ.
તમને લાગે છે મારા કહેવાથી?
કેરલામાં વરસાદ કેમ પડે છે? કારણ કે ગ્રીનરી વધારે છે ત્યાં, ઝાડ લોકો વધારે વાવે છે, ઉગાડે છે, બહુ બધા ઝાડ છે એટલે વરસાદ પડે છે.
વાત સાચી. તો તમે મારો સાથ આપો, હું એકલી કેટલું કરું?
એટલે આ રિલાયન્સે કેટલા ઝાડ વાવ્યા ત્યાં જામનગરમાં, દોઢ કરોડ ઝાડ વાવ્યા.
તો શું આપણે શું કરીએ છે પપ્પા?
તો પછી રિલાયન્સ અહીંયા છે નહીં ને. <laughs>
વાત સાચી. પણ સુરત સુરત અહીંયાથી ચાર જ કલાક છે, તો ત્યાંના પવનના અહીંયા આવતા કેટલી વાર લાગે?
એટલે રિલાયન્સ અહીંયા લાવે તો મેળ પડે એમ. ચાર જ કલાક. તે તો મને કઈ રીતે ખબર પડે? એ લોકોને પવનને પવનને ટિકિટ ના મળી હોય અહીંયા પહોંચવાની અને પાણી ભરાઈ ગયા હોય એટલે ના થાય, તો ભાઈ હવે એમાં શું કરી શકીએ આપણે?
તો બહુ ઓછી વાર લાગે. એ વળી
એટલે કાન્ટ હેલ્પ it વૃષ્ટિ. ચલો, હવે મને નાવા દે.
જી, ઓકે, મેં તો નાઈ લીધું છે જો.
સરસ, કોંગ્રેચ્યુલેશન્સ વૃષ્ટિ.
જી, thank you.
Finally વરસાદ ચાલુ થઈ ગયો છે. તો વૃષ્ટિ, તો તાર નાવાના જવું?
જી
વરસાદ પડ્યો લા.
હા, એટલે થોડો આમ આમ એન્વાયરમેન્ટ જામવા દો વરસાદ.
પછી તારું તારું એન્વાયરમેન્ટ જામશે ને ત્યાં સુધી તો વરસાદ બંધ થઈ જશે લા.
હા, એટલે
ફોન કર બધાને કે ચલો નાવા, પાંચ દિવસથી નાયા નથી તો ચલો નાવા જઈએ નાવા.
હા, બહુ સારું. હાલો,
જોરદાર વરસાદ પડ્યો. આમ ઘણી વાર કોઈ કોઈક વાર વરસાદ પડે ને તો ખુશીનો આનંદ આમ સમાય નહીં એમ કે ચલો વરસાદ પડ્યો, વરસાદ પડ્યો, વરસાદ પડ્યો. તરી આમ જામ ઝાપટો આવ્યો હતો, જોરદાર ઝાપટો આવ્યો હતું, પણ હા હે ધીમો પડી ગયો હતો. કેમ આ આવું અટકી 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 અટકીને કેમ વરસાદ પડે ખબર નથી પડતી. કે ચલો હવે પડશે, હવે જોરદાર પડશે, હવે જોરદાર પડશે, પણ ના પડ્યો. અફસોસ. એ જ અફસોસ સાથે આ બંધ કરવું પડશે. ચલો કંઈ વાંધો નહીં, કામે પાછા વળગીએ અને ફરી રાહ જોઈએ નવા વરસાદની. વરસાદ તો આયા કરે ગયા કરે, પણ વરસાદ ના આવેલા બંધ થઈ ગયો, એટલે ધીમો ધીમો પડે છે.
બસ હું તો ફોન કરવા ગઈ.
જે ફાસ્ટ ધોધમાર આમ મોટા મોટા છાંટા સાથે પડ્યા હતા ને એ બંધ થઈ ગયો.
એ જે આ લોકો પ્રોબ્લેમ શું છે વરસાદનો?
કંઈક તો લોચા છે.
હલો,
આપણે સીડી સીઆઈડી બોલાવીએ.
હા, વરસાદ આવે છે રુદ્રી.
કોને કરે? અરે રુદ્રી, હા, પણ નથી પડતો વરસાદ, બગા બંધ થઈ ગયો. હા ચાલ પછી
કઈ નહીં, વધારે પડે ને તો કોલ કરજો. ઓકે, એટલે બતાય છે તો બી.
બોલો. સેમ સોસાયટી રહે તો કહે છે કે વરસાદ વધારે પડે ને તો કોલ કરજે, અહીંયાથી જાણ દેખાતો જ ના હોય એ વાત. ભાઈ રાહ જોવામાં ને જોવામાં છે ને સાંજ પડવા આવી ગઈ, પાંચ વાગી ગયા અને આ અંધારું ને અંધારું જ છે, વરસાદ પડ્યો નહીં. વૃષ્ટિબેન બી કંટાળીને બચારા વાસણ ઉટકવા માંડ્યા આમ.
તો શું જીવનમાં કઈ રહ્યું નથી હવે? અગર માણસ મોન્સૂનમાં જ વરસાદનું જે મજા માણી ના શકે, શું મતલબ એ?
તો શું મતલબ? તો એને એની ફ્રેન્ડને બી કીધું કે ભાઈ આવજે, આપણે વરસાદ આવશે તો નહીં શું વરસાદમાં, પણ મેળ જ ના પડ્યો.
તો ફાઇનલી ગઈકાલે રાત્રે વરસાદ પડ્યો હતો, જોરનો પડ્યો હતો, બટ you know રાત્રે પડ્યો હતો, તો કોઈ મતલબ ના રહ્યો નાવા જવાનો, because રાત્રે તો કોણ નાય વરસાદમાં, એ મજા ના આવે, એ ફીલ ના આવે. એટલે હવે આજે અંધાર્યું તો છે, એટલે રોજની જેમ લલચાવશે ખરા. પપ્પાએ કીધું એ વાત સો ટકા સાચી, બટ આજે ઇંતજાર રહેશે વરસાદનો and that will be very very exciting. Mummy, હું સોંગ ગાતી હતી.
ને શું કરે છે મનમાં?
હા,
પોતાના જ ઘરમાં મનમાં સોંગ ગાય, આવું તો કોણ કરે યાર?
અરે ઈ આમ ટ્રાય કરતી હતી કે સરસ ઈ લેકામાં ગાઉં એમ.
અવાજ અવાજ નીકળે એમ.
ના, અવાજ તો મારો નીકળે છે.
સુપ્રભાતમ.
જી, આજે
શું નહીં શું?
હા, શુભ પ્રભાત, શુભ પ્રભાત એમ સુપ્રભાત બી છે. હા, બરાબર, સુપ્રભાત, સોરી, my mistake.
યા યા પણ અત્યારે જુઓ
તો આજે બહુ જ અલગ દિવસ છે, કારણ કે હવે ત્રણેય બહુ જ વહેલા ઉઠી ગયા છે, પાંચ વાગ્યાના ઉઠી ગયા છે એમ.
જી, અને સૌથી મોટી વાત તો હું ઉઠી ગઈ હતી પાંચ વાગ્યાની.
હા, એનું મુખ્ય કારણ એ છે કે વૃષ્ટિને ગઈકાલે છે ને રમવા જવું હતું એની ફ્રેન્ડ જોડે. એક મિનિટ, પંખો બંધ કરો, એનાથી અવાજ બહુ આવે. વૃષ્ટિને જવું હતું એની ફ્રેન્ડ જોડે, લાઈટ આ બાજુ હોય તો આ બાજુ બોલવાનું.
ઓકે.
વૃષ્ટિને એની ફ્રેન્ડ જોડે રમવા જવું હતું બેડમિન્ટન ને બધું, કે હું જઉં. એટલે મેં કીધું કે જો કાલે સવારે વહેલી ના ઉઠીને તો તું હું કહીશ ને એ પ્રમાણે તારે કરવું પડશે, હું પનિશમેન્ટ કંઈ પણ આપીશ તને એમ. તો એ ડરથી આજે મેં કીધું આજ પછી ભાઈ ક્યારે જવા નહીં દઉં. એટલે આજે એ પાંચ ને ચાર વાગે ઉઠી ગઈ.
પાંચ ને ચાર, આટલું બધું પ્રિસાઇઝ કરવાનું?
હા,
પાંચ વાગે બોલો.
ઓકે, પાંચ વાગે ઉઠી ગઈ. એટલે હવે જે દિવસે નહીં ઉઠે ને એ દિવસે એને પનિશમેન્ટ આપવામાં આવશે.
મમ્મુ
બોલો. પપ્પા એકલા જ ઉઠ્યા હતા ને સાડા ચારે?
અરે તમે બી, અચ્છા તમે તો ઉઠ્યા છો મમ્મી. એક જણ ઉઠે ને ઘરમાં તો તમે તો ક્યારે ઉઠી લો.
એટલે બે ના નામ લીધા મેં, એવું ના બોલ કે હું એકલો ઉઠ્યો.
ઓકે, અચ્છા, ઓ ઓકે ઓકે, ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર આપનો.
બે ના, તારું નામ બી લીધું. આપણે ક્રેડિટ ક્રેડિટ આપવાની બધાને. હા, ભગું
અને મોટા મોટી વાત કે સાહેબે અમારા નાઈ બી લીધું. વાહ.
નહીં લીધું મેં યાર, પાર્ટ બી થઈ ગયા.
હા,
હા, કેવા
વેરી નાઇસ.
જી બાવડો હો ગયો, ક્યાં હો ગયો હે?
હમ બાબડો.
બાવડો, આ બાવડો.
એટલે હવે બાવડા ના, આપણે બાવડા જઈએ. ચા થઈ ગઈ છે અને હવે ચા પીવામાં આવશે નમ્રબાન.
જી બિલકુલ. અને મારું દૂધ બી થઈ ગયું છે, પૂછ્યા વગર, કીધા વગર બસ થઈ ગયું છે.
આમાં દૂધ પીવું બનાવવામાં પૂછવાનું કેવાનું હોય? આ તો હદ થઈ ગઈ.
હા.
પણ વહેલી સવારે ઉઠીએ ને તો તીર્થ સ્થાન વધારે યાદ આવે, કારણ કે ચારે બાજુ આમ પેલું ઘંટનાદના અવાજ હોય, ભગવાનના નામ લેવાતા હોય ચારે બાજુ, તો એ આખું આમ અલૌકિક બહુ મસ્ત વાતાવરણ હોય.
સાચી વાત છે.
હમ
કઈ વાંધો નહીં, આપણે ઘરમાં લઈ લેવાનું.
એકચ્યુઅલી મને છે ને છેલ્લા પંદર વીસ દિવસથી એવું થતું હતું કે મારે વહેલું ઉઠવું છે, ઉઠવું છે.
તો આજે ઉઠી ગઈ ને, તારી વિશ પૂરી થઈ ગઈ.
મમ્મીને કહેતી હતી. હા, વિશ પૂરી થઈ.
બટ ક્રેડિટ ગોઝ ટુ પપ્પા.
પપ્પા, of course of course, thank you પપ્પા.
બાકી તને ધમકી ના આપી હોત તો આપણે
હું ધમકી વગર ચાલે એવી છું નહીં.
તમે બધા સાક્ષીમાં છો. હા હા, શું?
અરે મતલબ એ ટર્મ્સ એન્ડ કન્ડિશન્સ હોય તો માણસ વધારે સારી રીતે કામ કરે.
બસ.
Hello, welcome back again. આજનો દિવસ બહુ લાંબો લાગશે because વહેલા ઉઠ્યા છે ને એટલે હજી તો ખાલી સવા નવ જ થયા છે અને એમાં મારા કેટલા બધા કામ થઈ ગયા, કેટલા બધા. લાઈક જે હું નોર્મલી ઉઠીને કરું ને તો it tax around like અગિયાર બાર વાગી જાય, પણ હજી નવ જ વાગ્યા છે. તો બહુ સારું લાગે જ્યારે ખબર પડે કે ઓલમોસ્ટ કામ થઈ ગયા છે અને અત્યારે બહુ જ બધો ટાઈમ છે તમારી પાસે. દિવસ આળસુડું બી ના લાગે, હે ને?
વાહ, હા, જોકે થોડી વાર પહેલા બેન અહીંયા કોઈક સોફા ઉપર સૂઈ ગયું હતું બેઠા બેઠા આમ.
હે ને? એ તો આદત નથી ને, એટલે થાય આમ થોડું થોડું.
અચ્છા, Okay. Hello friends, a very good evening. ભાઈ, આજે તો હું બનાવવા બેસી ગઈ બ્લોગ. અત્યારે એકચ્યુઅલી અત્યારે એવો દ્રશ્ય ચાલી રહ્યો છે ને મારી સામે કે I thought કે I should share it with you. બાપ દીકરીનો પ્રેમ. Wait, I show you. જે સિરિયલમાં આટલું સરસ આમ આટલા બધા રોલ્સ કરે છે, યુટ્યુબર છે, એક્ટર છે જોરદાર, પણ એક દીકરી સામે તો ઈ બાપ આમ ખબર નહીં, ઈ બાપ દીકરીનો પ્રેમ જ અલગ હોય છે. She is putting nail polish to her, so sweet. Um, seriously. ખરેખર બાપ દીકરીનો બોન્ડ તો બસ બાપ દીકરીનો બોન્ડ, એવો બોન્ડ તો આખી દુનિયામાં ક્યાંય નથી. બોલતા જ I am feeling so emotional because I am missing my dad, but ખરેખર આ લોકોને નજર ના લાગી જાય ખરેખર, seriously.
ઉપર આવી.
So sweet.
Actually વાસણમાં છે મારે નેલ પોલિશ જતી રહી. મેં પપ્પાને કીધું મને લગાડી દેશે, તો પપ્પાએ કીધું મને ના આવડે.
અચ્છા,
પપ્પા પહેલી વાર લગાડે છે લાઈફમાં.
I know, see. Wow.
Hello everybody, હવે જે ઘણા દિવસોથી આ વાત ઉપર ચર્ચા થઈ રહી હતી કે ભાઈ વરસાદ નથી આવતો, વરસાદ નથી આવતો, તો આજે ફાઇનલી વરસાદ પડ્યો છે અને સવારથી કન્ટિન્યુઅસ આવ્યો છે, એકવાર બી રોક્યો નથી. એન્ડ સરસ, બહુ જ સરસ વરસાદ આવ્યો છે. I am really proud of this rain because finally હવે થોડી ઠંડક મળી. એન્ડ ખરેખર હવે જવું તો પડે ને, વરસાદ આવ્યો હોય તો ઓફકોર્સ ઓફકોર્સ નાવા જવું પડે. મારા મમ્માને બહુ જ બહુ જ આમ ગમે છે વરસાદમાં નાવું, બટ સિન્સ હવે ઓફિસનો ટાઈમ થઈ જાય એટલે પછી ના કરી ના નીકળી શકાય ને બહાર. So that's the problem, only problem.
આજ તો પાછું ઓફિસ જવાય એવું બી નથી, પાણી એટલા ભરાણા છે ને બારે કે પૂછોમાં.
એક્ઝેક્ટલી, હમારા ahmedabad કે લીએ.
સોસાયટીમાં બી એટલા પાણી ભરાઈ ગયા છે તો તો બારે રસ્તા ઉપર તો તો જોવાય એવું જ નથી, એવી હાલત છે અત્યારે.
હમ સાચી વાત છે.